નમસ્કાર મિત્રો, દરેકને જય માતાજી. મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, વધુમાં સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, જે વિડીયો જોઈ રહ્યા એમનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. પણ મિત્રો, કોઈ સબસ્ક્રાઈબ નહીં કરતા. મિત્રો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, તમારા સુધી અમે અવનવા સમાચાર પહોંચાડીએ છીએ વિડીયોના માધ્યમથી. મિત્રો, આવી 45 ડિગ્રીમાં અમે અલગ અલગ સિટીમાં અમે વિડીયો બનાવ્યા છે લાઈવ. તમે યુટ્યુબ આપણી ચેનલમાં જોઈ શકો છો મિત્રો. ઓડિશા છે, થરાદ છે, લાખણી, જેતડા, દાંતીવાડા મિત્રો, અને દરેક લોકો સુધી આપણે પહોંચાડવાની કોશિશ કરીએ છીએ. અને આવી ગરમીમાં દરેક સિટીમાં જઈ અને લોકો સાથે અભિપ્રાય લીધો અને એના આધારે આપણે વિડીયો બનાવીએ છીએ. તો મિત્રો, તમે સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. તો મિત્રો, આજે આપણે વાત કરીએ બનાસકાંઠાની, જે બનાસકાંઠામાં એક્ઝિટ પોલના આધારે કોની જીત થઈ શકે છે એ આપણે હું જણાવી રહ્યો છું. અને જે સમાચારો મળ્યા એના આધારે આપણે એમ કહી શકીએ કે દેશની વાત કરીએ, જે મોદી સરકારની, ફરી એકવાર મોદી સરકાર એમ કે ભાજપ આવે છે. પણ આપણે તો આ ખાલી વાત કરવાના છે બનાસકાંઠાની મિત્રો, કે બનાસકાંઠામાં કોની જીત થઈ શકે છે. અને તમે કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખતા રહેજો મિત્રો, અને હું જરૂર છેલ્લે કહીશ કે કોની જીત થઈ શકે. આમાં આપણે સાચા પડીએ અને ખોટા પણ પડીએ એનું કોઈ નક્કી નહીં મિત્રો. એ તો 4 તારીખ મતલબ આવતીકાલ રિઝલ્ટમાં ખબર પડી જશે મિત્રો. તો મિત્રો, આપણે બે વિડીયો બનાવ્યા છે અલગ અલગ, બીજો વિડીયો બનાવ્યો છે. આજે આપણે જે વાત કરીએ જે થરાદ, દિયોદર, ધાનેરા, વાવ છે, એ સીટમાં કેવી રીતના મતદાન થયું અને કેવી રીતના એમાં એક્ઝિટ પોલના આધારે આપણે કહી શકીએ અને કોને મત વધારે મળી શકે છે, કોને કયા વિસ્તારમાં. મિત્રો, પહેલી વાત કરીએ ધાનેરામાં, તો ધાનેરામાં ક્ષત્રિયો છે, દરબારો ઠાકોરો છે, રબારી દેસાઈઓ છે, દલિતો પણ છે, દલિત સમાજના લોકો પણ છે. તો મિત્રો, એમાં આપણે વાત કરીએ જે ઠાકોરો ક્ષત્રિયો સમાજના જે છે એ લોકો દરેકે કોંગ્રેસમાં વોટ આપ્યા છે. પછી વાત કરીએ દેસાઈ રબારી સમાજ, રબારી સમાજે પણ લોકોએ કોંગ્રેસમાં વોટ આપ્યા છે. પછી દલિત સમાજની વાત કરીએ, દલિત સમાજમાં પણ એ કોંગ્રેસમાં વોટ પડ્યા છે. પછી મુસ્લિમ સમાજની વાત કરીએ, મુસ્લિમ સમાજ પણ કોંગ્રેસમાં વોટ કર્યા છે. ઠીક છે, પછી ચૌધરી છે એ લોકોએ ભાજપમાં વોટ આપ્યા. સિટીમાં કદાચ થોડા ઘણું ભાજપનું હશે. અને હું એમ કહી શક્યું કે ધાનેરામાં કોંગ્રેસને સારામાં સારી લીડ મળી શકે છે મિત્રો. વાટ અને જે તો બૂથ ખોલશો તરત ખબર પડી જશે કે ધાનેરામાં કોને વોટ વધારે મળ્યા મિત્રો.
અને જ્યારે ચૂંટણી હતી, જ્યાં અપક્ષમાં માવજીભાઈ લડ્યા હતા, ત્યારે ક્ષત્રિય ઠાકોરો એક થઈ અને રબારી એક થઈ અને માવજીભાઈને જીતાડ્યા હતા. તો આ વખતે રબારી જે દેસાઈઓ છે, ક્ષત્રિયો, ઠાકોરો બધા એક થઈ અને ગેનીબેનને ભરપૂર વોટ આપ્યા હતા મિત્રો. આ હતો ધાનેરા સીટની વાત મિત્રો. તો હવે વાત કરીએ થરાદની. તો થરાદમાં મિત્રો ક્ષત્રિય ઠાકોરોની સંખ્યા છે, પટેલો છે, ચૌધરીઓ છે, રબારી છે. તો જે દલિતો છે, દલિત સમાજના લોકો છે, એમાં જે આપણે જે આગળ વાત કરીએ તો એમાં ચૌધરી પટેલ તો કદાચ એમાં કેવું હતું, જે ટિકિટના કારણે જે ચૌધરી સમાજમાં જે એમને એ જે પરબતભાઈ પટેલને ટિકિટ ના આપી એના લીધે એ લોકો નારાજ હતા અને અમુક લોકો વોટ પણ કરવા નથી ગયા થરાદમાં. અને જે પટેલ ચૌધરી પટેલે જે અમુક કોંગ્રેસમાં પણ વોટ કર્યા છે અને ભાજપમાં અમુક કર્યા, અમુક એ પણ વિરોધમાં વોટ પણ વોટિંગ થયું છે. તો મિત્રો જે ઠાકોર, ક્ષત્રિયો, રબારી, દલિતો, જે મુસ્લિમ સમાજ છે એ તો આપણને ખબર છે કે કોંગ્રેસમાં દરેકે વોટ કર્યા છે. તો એના આધારે આપણે કહી શકીએ કે અહીંયા કોની લીડ કને કેટલા વોટ મળી શકે છે. અને બીજું મિત્રો સિટીની વાત કરીએ, સિટીમાં કદાચ ઠીક ભાજપનું હશે કદાચ. તો આગળ આ જે થરાદની આગળ વાત કરીએ મિત્રો વાવ વિધાનસભાને, વાવ વિધાનસભામાં મિત્રો એની વાત કરીએ તો વાવમાં જે ગેનીબેન ઠાકોર લડ્યા હતા અને એમની જીત થઈ હતી. તો સિટીની વાત કરીએ તો સિટીમાં ઠીક કદાચ ભાજપનું હવામાન સારું હતું અને આજુબાજુ ગામડાઓમાં ગેનીબેન ઠાકોરનો માહોલ સારો સારો હતો. તો મિત્રો આગળ વાત કરીએ જે ભાભરની વાત કરીએ, દિયોદર ભાભર, તો દિયોદરમાં પણ ગેનીબેન ઠાકોર જે કોંગ્રેસનું વર્ચસ્વ સારું હતું, ત્યાંના પણ એમ કે ક્ષત્રિય છે, ઠાકોરો છે, તેના જે રબારી છે, જે મુસ્લિમ સમાજ છે, એ દરેકે કોંગ્રેસમાં વોટ કર્યું હતું. ઠીક છે, ચૌધરી પટેલ છે, કોઈ સિટીમાં થોડું કદાચ ભાજપને વોટ મળી શકે છે મિત્રો. ભાભરના આજુબાજુ ગામડાઓ છે, સુઈ ગામ છે, આજુબાજુ વિસ્તારમાં જે ગામડાઓમાં આપણે વાત કરીએ તો ગામડાઓમાં જે કોંગ્રેસનું પ્રભુત્વ સારામાં સારું રહ્યું હતું મિત્રો. મિત્રો આપણે એક બીજો પણ વિડીયો બનાવ્યો છે, કેમ કે વિડીયો આ લોંગ બનતો હતો અને આપણે વધારે ટાઈમ લેવો નથી, ફટોફટ બધા જોડાઈ જજો મિત્રો. તો બસ આ દિયોદરની વાત કરીએ, ભાભરની વાત કરીએ મિત્રો, તો આપે એક અંદાજો મારીએ કે જે બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠામાં કોઈ એવી સિટીની વાત કરીએ, જે વિસ્તારની વાત કરીએ, ગામડાઓની વાત કરીએ કે આજે જે ક્ષત્રિય ઠાકોરની સંખ્યા દરેક ગામડાઓમાં, સિટીમાં છે અને એમના વોટ પણ વધારે છે મિત્રો. આખા બનાસકાંઠાની વાત કરીએ તો રેકોર્ડ છે કે ક્ષત્રિય ઠાકોરના વોટ વધારેમાં વધુમાં વધુ છે દરેક સમાજ કરતાં મિત્રો. તો આપણે એક અંદાજો મારી દઈએ કે એ લોકોના વોટ ક્યાંય ગયા નથી, બધા કોંગ્રેસમાં પડ્યા છે મિત્રો. પછી દેસાઈ સમાજે પણ વોટ કોંગ્રેસમાં આપ્યા છે, દલિતો છે, મુસ્લિમ સમાજ છે મિત્રો. તો એના આધારે આપણે એક્ઝિટ પોલ કરી શકીએ. જે સમીકરણો દેખાઈ રહ્યા છે, જે લોકોના મુખેથી જે બોલી રહ્યા છે કે આપણે ગમે એ લોકોને આપણે વાત કરીએ કે બનાસકાંઠામાં કોની જીત થશે, તો દરેક લોકોની વાણી ઉપર એક જ વાત છે કે ગેનીબેન ઠાકોર જીતશે. તો મિત્રો, જે વાણી જે લોકો બોલી રહ્યા છે એ તો એક ભગવાનનું સ્વરૂપ કહેવાય છે મિત્રો. અને દરેકના મુખે એક જ વાત છે કે ઉપર લેવલે ભલે ભાજપ આવે પણ બનાસકાંઠાની સીટ ઉપર કોંગ્રેસ જીતશે, જીતશે અને જીતશે. જે બત્રીસી બોલે છે એ ભગવાન બોલે છે મિત્રો. તમે કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો કે કોની જીત થશે છે મિત્રો. અને હું છેલ્લે પણ એ કહીશ કે ઉપર લેવલે કદાચ ભાજપ આવશે પણ બનાસકાંઠાની સીટ ઉપર હું એમ કહી શકું છું કે રેખાબેન ચૌધરી 98% છે અને ગેનીબેન ઠાકોર 100% છે મિત્રો. એક હું અંદાજો મારો, કદાચ હું સાચો પડું અને ખોટો પણ પડી શકું મિત્રો, એ તો આવતીકાલે જ ખબર પડી જશે. પણ હું એટલું જરૂર કહીશ કે ગેનીબેન ઠાકોરની જીત અવશ્ય અવશ્ય થશે મિત્રો, અવશ્ય થશે મિત્રો. અને કોમેન્ટ બોક્સમાં તમે લખશો. અને મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, વધુમાં સબસ્ક્રાઈબ કરજો. અને આ જે સમીકરણો છે, જે પત્રકારો કહી જાય, લોકો કહી રહ્યા, લોકોની વાણી કહી રહ્યા છે, એના આધારે આપણે બધો અંદાજો મારી દઈએ કે ગેનીબેન ઠાકોરની જીત થશે. અને મિત્રો, આજ સુધી આપણે વિડીયા જે બનાવ્યા, કોઈ આપણે કોઈ ભાજપ કે કોંગ્રેસ કોઈ લેવા દેવા નથી મિત્રો. આ તો જે એક વસ્તુ છે કે જે સમાચારો આપણને મળી રહ્યા છે, જે એના આધારે આપણે આજે વિડીયો બનાવ્યો. એ કોઈને ખોટું લાગ્યું હોય, કોઈનું દિલ પણ દુભાયું હશે, અને હું માફ કે જેને કોઈને ખોટું લાગ્યું હોય તો એમને આપણે માફી માગીએ મિત્રો. અને કોઈ ખોટું લગાડતા નહીં મિત્રો. આ તો જે સમાચાર મળ્યા, જે આધાર પુરાવા, એના આધારે આપણે એક વિડીયાના માધ્યમે દરેકને આપણે જે સમાચાર આપણે પહોંચાડી રહ્યા છીએ. તો મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, વધુમાં સબસ્ક્રાઈબ કરજો અને દરેકનો દિવસ શુભ રહે. જે વિડીયો જોઈ રહ્યા છે એ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. એમનો ખૂબ દિલથી આભાર. અને કોઈનું દિલ દુભાયું હોય, કોઈ ખોટું લગાડતા નહીં મિત્રો. આપણે કોઈ કોંગ્રેસ ભાજપથી એવું કોઈ છે નહીં કોઈ લેવા દેવા મિત્રો. તો મિત્રો, દરેકને જય માતાજી, દરેકને માતાજી સુખી રાખે. જય માતાજી.